મિત્રો, તો આપણે અત્યારમાં હવે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. પલ્લવી, પલ્લવી, લગ્નમાં જવાનું છે? તારે આવવાનું છે? જો તો શું ખાધું? તારે આવવાનું હતી? હા, જો આ બધા લગ્નમાં આવે છે. તારે હોતી? જો આ બધા તૈયાર થઈ ગયા છે.
વગર ડીજે ડિસ્કા કરવા.
જો ડિસ્કા બિસ્કા બધા કરવાના છે. જો ડિસ્કા કરવા મળી ગયા છે. જો આ તો બહુ ઉતાવળે થાય. તો હાલો, હાલવા મળી જવી છે આપણે બધા. આપણે ગાડી તો આમ આગળ પડી છે, દેખાતી હશે જેવી તેવી દેખાય છે ને બહુ. જો આગળ આગળ બધા હાલવા મળ્યા. એ ઊભા તો રહ્યો, કેમ જશું? તો કેવડો હરખ છે લગ્નમાં જવાનો. બધા હાલતા થઈ ગયા. આપણે પેલા પેલા મળ્યા ભાગવા. ચલો, હવે મળીશું ના જઈને ડાયરેક્ટ.
તો મિત્રો, આપણે લગ્નમાં ગયા હતા ને લગ્નમાંથી વી આવ્યા છીએ પાછા. અને જો હજી તો જમીન આવ્યા ને કા પાછું ચાલુ કરી દીધું ખાવાનું. કા બહુ ભૂખ લાગી જાય? બહુ ભૂખી થઈ જતી લાગે, બોલ.
આ જમાય ન દેવો.
કાં શું થયું વળે?
તમે કયો છો,
જાણે કેમ મેં ના પાડે એવું કરે છે. મેં કહ્યું કે ના પાડે જમવાની તને?
તમે કયો છો ભૂખી થઈ ગયું. ભૂખ ન લાગે, જામફળ એ જામફળ જોવો તો ખરા.
હું ખાસ લાય દે દે થોડોક, મને ભૂખ લાગી હોય ને વળે પાછી
હવે એટલે વચ્ચે આપણે બે ભાગ પાડવી થાય.
લાય ખાઈ નાખીએ. હાલો, તમારે ખાવું હોય તો જામફળ આવી જાઓ. લગ્નમાં કેવી મજા આવી કે ખરી?
બહુ મારે એઠું ખવડાવી દીધું.
જો હેઠા જામફળ હોય તો ખવાય દે, બીજું શું ન ખવાય. હાલો, કાંઈ વાંધો નહીં, અમારે બેને ઢાલ્યા કરે એવું. કા અને હવે કઈ બાજુ જવાનું?
હું એને જતો ન ખાવું,
હા જો કેમ
હું ન ખાઉં.
આપણે હેઠું હેઠું ગમી હાલે, આપણે કાંઈ એવું નહીં, ખાય નહીં. શું કેવું તમારું કોમેન્ટમાં જણાવજો.
આમ બે સવારે ભાઈ જતા અત્યારે સમાધાન થઈ ગયું. જામફળ ખવડાવી દીધું.
હાલો, જામફળ ખબર દીધું, સવારે બાઈ ગયા હતા કે એવું કાંઈ હતું નહીં. આ તો બોલ્યા રાખે એમ, આપણે બધું એવું હાલ્યા કરે એમ. તો હવે કઈ બાજુ જવાનું?
ગામમાં જવાનું,
ગામમાં શું લેવું?
પાવભાજી ખાવા હજુ ભૂખી રહી ગઈ.
જો હજી કે ભૂખી રહી ગઈ. હવે કામ કરો કરતા હોય
જમવાની તો ના પડે. હાલ સમાધાન
હવે અત્યારે ન હોય. હજી તો જો હજી ના કણે લાડવાનું એવું બધું ખાધું તો એ ધરાણે નથી. હજી કે પાઉંભાજી ખાવા જવું છે. કેટલીક ભૂખી છે, ભૂખી ને ભૂખી હોય. તો મિત્રો, આપણે પડામાં જામફળ ખાવા આવી ગયા છીએ. તો જોઈએ જામફળ હવે આપણે કેવાક છે.
જો આ રીતના છે બધા જામફળ, નાના નાના છે, હજી કાચા હોય એવું લાગે છે. પાકલ એકાદી જડી જાય તો મેળ આવી જાય. કાચા છે બધા. તો દેખાય છે તો મોટા મોટા જામફળ, જુઓ તમે, પણ કાચા છે બધા, એવું છે બધું. તો ગોતવી એકાદી જડી જાય તો ખાવી. હમણાંથી જામફળ ખાધા નથી, ખાવા જ પડશે. જોવી જો આ રીતના બધા કાચા છે બધા. આ મારું બેટું એવું લાગે છે પાકી ગયું એવું. ના, એ પણ કાચું. તો જામફળ તો ગોતવું જ પડશે મિત્રો, નહીં મજા આવે. એમ કરવું, બધા કાચા જ છે, છે એવું બધું. તો મિત્રો ફાઇનલી એક જામફળ જડી ગયું છે. સેમ આપે માપે પાકલ, જોઈ કેટલું કાચું છે પાકલ. એવો કાચું છે પણ પાકલ તો છે નહીં, એટલે કાચું કાચું ખાવું પડશે. મજા આવી ગઈ મિત્રો, ભલે કાચું છે પણ કટુમરું કહેવાય. તો આ સાથે આજનો vlog અહીંયા પૂરો કરીશું. તો ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.